નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ sanjay patelમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે dhoran 4 વિષય છે paryavaran aaspaas, તેમાં સ્વ અધ્યયનપોથી ભાગ એક. સ્વ અધ્યયનપોથી ભાગ એકની અંદર પાઠ એક આવે છે. પાઠનું નામ છે રોજ નિશાળે જઈએ. તેની સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરે, વીડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, તમારા માટે ખાસ મેં એક એન્ડ્રોઈડ એપ્લિકેશન બનાવી છે. તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ એકથી બાર અથવા વિશ્વગુરુ sanjay patel સર્ચ કરી ઇન્સ્ટોલ કરી શકશો. ઇન્સ્ટોલ કરતાં શરૂઆતની સ્ક્રીન આવી જોવા મળશે. તેમાં સ્વ અધ્યયનપોથી પર ક્લિક કરી dhoran 4 પસંદ કરી વિષય પર્યાવરણ પર ક્લિક કરતા ચેપ્ટરના નામના નીચેના વિડીયોના ઓપ્શન પર ક્લિક કરી તમે વીડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પર ક્લિક કરી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો અને તમારો અભ્યાસ પૂર્ણ કરી શકશો. ખૂબ જ સારી એપ છે, તદ્દન ફ્રી એપ્લિકેશન છે, કોઈપણ પ્રકારનો ચાર્જ આપની પાસેથી લેવામાં આવતો નથી. તો ચાલો શરૂ કરીએ સ્વ અધ્યયનપોથી ભાગ એક ધોરણ ચારની અંદર તેનો પર્યાવરણનો પાઠ એક રોજ નિશાળે જઈએ તેનું સોલ્યુશન જોઈએ. પ્રશ્ન એક છે, નીચેના પ્રશ્નોના જવાબ લખો. તેનો પહેલો પ્રશ્ન, મુસાફરી માટે કયા કયા વાહનોનો ઉપયોગ થાય છે તેમના નામ જણાવો. તો મુસાફરી માટે બસ, રિક્ષા, સ્કૂટર, રેલગાડી, મોટરકાર, બાઇક, વિમાનનો ઉપયોગ થાય છે. પ્રશ્ન બે, ઉપરના પ્રશ્નમાં જણાવેલ વાહનો પૈકી તમે કયા કયા વાહનમાં મુસાફરી કરેલી છે? વાહનના નામ આપો. તો તમે મામાના ઘરે જવા કે ક્યાંય જવા માટે, માર્કેટમાં જવા માટે, બીજે ગામ જવા માટે જેમાં જેમાં બેસતા હોય તે લખવાનું છે. તો બસ, રિક્ષા, રેલગાડી, મોટરકાર, બાઇક વગેરેમાં મુસાફરી કરી છે. ત્રીજો પ્રશ્ન, આ એકમમાં બાળકો શાળાએ જવા માટે કયા કયા વાહનોનો ઉપયોગ કરે છે? તો આ એકમમાં બાળકો શાળાએ જવા માટે રિક્ષા, સાયકલ, સ્કૂલ વાન, બસ, બળદગાડું, ઊંટગાડી જેવા વાહનોનો ઉપયોગ કરે છે. ચોથો પ્રશ્ન, પ્રાણીઓ દ્વારા ખેંચવામાં આવતા હોય તેવા વાહનના નામ આપો. તેમાં બળદગાડું, ઊંટગાડી, ઘોડાગાડી વગેરે આવશે. પાંચમો પ્રશ્ન છે, ડુંગરાળ કે પથરાળ રસ્તાઓ પર ચાલ ચાલતા કેવી કેવી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે? તો આવા રસ્તા કે એટલે કે ડુંગરાળ અને પથરાળ રસ્તાઓ હોય તેમાં પથ્થરો પર ધીમે ધીમે પગ ટેકવીને શરીરનું સંતુલન જાળવીને ચાલવું જોઈએ. આડાઅવળા રસ્તે પગ પગે વાગે નહીં તેનું ધ્યાન રાખવું જોઈએ.
પ્રશ્ન બે, તમને ગમતા વાહનનું ચિત્ર દોરી તેમાં રંગ પૂરો અને તેનો ઉપયોગ લખો. તો આ જે ખાલી જગ્યા આપેલી છે એમાં તમને જે ગમતું હોય, બસ, કાર, ટ્રેન, જે બી ગમતું હોય તે અહીં લખવાનું છે અને તેના ઉપયોગ લખવાના છે. અહીં મને ગમતું વાહન મેં મોટર કાર લખેલું છે, તો તમે મોટર કાર દોરો તો આ વસ્તુ લખી શકશો. જો તમે રેલગાડી દોરો તો રેલગાડી વિશે તમારે લખવાનું છે. તો મને ગમતું વાહન મોટર કાર છે. તે પૈડાથી ચાલતું વાહન છે, જેનો ઉપયોગ મુસાફરોના પરિવહન એટલે કે આવવા જવા માટે થાય છે. અમારા ઘરે એક મોટર કાર છે, તે સફેદ રંગની છે. અમે મોટર કારમાં બેસીને રજાના દિવસોમાં ફરવા માટે જઈએ છીએ. હું મોટર કારમાં બેસું ત્યારે ગીતો વગાડું છું. મને કારમાં બેસીને ફરવાની ખૂબ જ મજા આવે છે. આ રીતે તમે લખી શકો. પ્રશ્ન ત્રણ, તમારી શાળાની પાંચ સારી બાબતો લખો. તમારી શાળાની કઈ બાબતો તમને ગમતી નથી અને બદલવા જેવી છે તે પણ લખો. તો અહીં ખાલી જગ્યા આપેલી છે, એમાં તમારી શાળાનું નામ લખવાનું છે. અહીંયા સારી બાબતો આપણે જોઈએ તો શિક્ષકોને માન આપવું, સારું શિક્ષણ અપાય છે, ખૂબ મોટી લાઇબ્રેરી છે, મધ્યાહન ભોજન સારું છે, નવી પ્રવૃત્તિઓ કરાય છે. હવે બદલવા જેવી બાબતો એટલે કે તમને ના ગમતી હોય તેવી. પછી તમારે એમ નહીં કહેવાનું કે લેસન ના આપે એવી સ્કૂલ જોઈએ, મારે નહીં એવી સ્કૂલ, ખીજાય નહીં એવી સ્કૂલ જોઈએ, એવું નહીં. બદલવા જેવું તમને યોગ્ય લાગતું હોય તે. તો રમતનો સમય વધારવો જોઈએ, મેદાનમાં બેન્ચ મૂકવી જોઈએ, મેદાનમાં બગીચો બનાવવો જોઈએ, મેદાન ફરતે વૃક્ષો વાવવા જોઈએ, પાણીની યોગ્ય વ્યવસ્થા કરવી જોઈએ. અહીં મારી રીતે મેં લખેલા છે. આમાંથી બની શકે કે મેદાનમાં બેન્ચ પણ હોય, બગીચો પણ હોય, તો એ તમારે લખવાની નથી. પ્રશ્ન ચાર, વચ્ચે લખેલ શબ્દની સાથે તેને સંબંધિત બીજા શબ્દો લખો, જેમ કે બગીચો જોઈને ઝાડ, પાન, ફૂલ, બાકડો, હિંચકો, લપસણી, ફુવારો વગેરે યાદ આવે. તો શાળા જોઈને જે યાદ આવે તે લખો. તો અહીંયા શાળા આપેલી છે, તો શાળામાં જાઓ ત્યારે તે જોઈને શું યાદ આવે? ધારો કે તમે રોડ ઉપર જતા હોય અને સ્કૂલ જોઈ તો તમને શું લાગે? તો તેમાં વિદ્યાર્થીઓ હશે, શિક્ષકો હશે, બેન્ચ હોય, હિંચકા હોય, લપસણી હોય, પુસ્તકો તો હોય જ, ઝાડ હોય અને રમતનું મેદાન હોય, ચોક હોય, ડસ્ટર હોય, આ બધું તમે લખી શકો. બ્લેક બેડ બ્લેક બોર્ડ હોય તો આ બધું તમે લખી શકશો, જે તમને શાળા જોઈને યાદ આવે છે તે. પ્રશ્ન પાંચ, નીચેના પ્રશ્નોના જવાબ માહિતી મેળવીને લખો. પહેલું, અગાઉના સમયમાં જ્યારે બસ, રિક્ષા તેમજ બીજા વાહનો નહોતા ત્યારે તમારા દાદા દાદી નજીકના ગામે કઈ રીતે જતા હતા? તો તે લોકો ચાલીને જતા હતા, સાયકલ લઈને અથવા બળદગાડામાં જતા હતા. બીજો પ્રશ્ન છે, તમારા મામાનું ગામ તમારા ગામથી કેટલું દૂર છે? ત્યાં જવા માટે કયા વાહનનો ઉપયોગ કરો છો? તો તેનો જવાબ જોઈએ તો મારા મામાનું ગામ મારા ગામથી પચીસ કિલોમીટર દૂર છે. હું મોટરસાયકલમાં જાઉં છું. તમારા મામાનું ગામ જેટલા કિલોમીટર દૂર હોય તેટલા કિલોમીટર અહીં તમારે લખવાના છે.
ત્રીજો પ્રશ્ન, હાલના વાહનોનો ઉપયોગ કરવાથી શું લાભ થાય છે? તો હાલના વાહનોનો ઉપયોગ કરવાથી ખૂબ જ ઝડપથી અને સરળતાથી મુસાફરી કરી શકાય છે. ચોથો પ્રશ્ન, તમારા મિત્રો તમારાથી કઈ જુદી રીતે શાળાએ પહોંચે છે? ધારો કે તમે ચાલીને જતા હોય તો તમારા મિત્રો કઈ રીતે આવે છે? તો મારા મિત્રો સ્કૂલ બસ દ્વારા અથવા સાયકલ દ્વારા શાળાએ પહોંચે છે. પાંચમો પ્રશ્ન, સૌથી વધુ ઝડપથી પહોંચવા તમને કયા વાહનનો ઉપયોગ કરવો ગમશે? તો સૌથી વધુ ઝડપથી પહોંચવા માટે મને મોટર કારનો ઉપયોગ કરવો ગમશે. તો બાળમિત્રો, અહીં આ રીતે આપણે તમારે સોલ્યુશન છે તે લખી દેવાનું છે. આશા રાખું કે તમને સારી રીતે સમજાઈ ગયું હશે. તો હવે આપણે ધોરણ ચારમાં ભાગ એક સ્વ અધ્યયન પોથીમાં તેનો ભાગ એક અહીં પૂર્ણ કરી, પાઠ એક અહીંયા પર્યાવરણનો પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આગળના પાઠ બેની અંદર. ત્યાં સુધી આવજો. વિડીયો અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.